હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. Job Government Information ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ ઉમેદવાર મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા એક મહત્વપૂર્ણ જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. દિવ્યાંગ ઉમેદવારો માટે ખૂબ જ સારા સમાચાર આવ્યા છે. જાહેરાત ક્રમાંક 271 2024-25, ગુજરાત ગૌણ સેવા વર્ગ 3 ગ્રુપ એ તથા ગ્રુપ બી ની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા સીસીની દિવ્યાંગજનોની ખાસ ભરતી ઝુંબેશની પ્રાથમિક પરીક્ષાની ફાઇનલ આન્સર કી પ્રસિદ્ધ કરવા બાબતે અગત્યની સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો વિગતે જોઈએ મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેરાત ક્રમાંક 271 2024-25, ગુજરાત ગૌણ સેવા વર્ગ 3 ગ્રુપ એ અને ગ્રુપ બી ની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા કમ્બાઇન કોમ્પિટિટિવ એક્ઝામ એસઆરડી તારીખ 27/7/2025ના રોજ સીબીઆરટી પદ્ધતિથી યોજવામાં આવેલ પરીક્ષાની provisional answer key cum response sheet તારીખ 30/7/2025ના રોજ મંડળની વેબસાઇટ પર પ્રસિદ્ધ કરવામાં આવેલ હતી. વધુમાં મંડળ દ્વારા 30/7/2025થી 7/8/2025 સુધીના સમયગાળા દરમિયાન જો ઉમેદવારોને પ્રોવિઝનલ આન્સર કી સામે કોઈ વાંધા સૂચન હોય તો ઉમેદવારે તે અંગે જરૂરી આધાર પુરાવા સાથે ઓનલાઈન રજૂઆત કરવા માટે સૂચના પણ 30/7/2025ના રોજ મંડળની વેબસાઇટ પર પ્રસિદ્ધ કરવામાં આવેલી હતી. જે અન્વયે ઉમેદવારો તરફથી મળેલ વાંધા સૂચનો મંડળ દ્વારા ધ્યાને લઈ નિષ્ણાંતોના અભિપ્રાયો મુજબ સદરહુ જાહેરાતની પ્રાથમિક પરીક્ષાની પ્રોવિઝનલ આન્સર કી નીચે મુજબ સુધારા સાથે જાહેર કરેલ છે. તો મિત્રો, અહીં પ્રોવિઝનલ આન્સર કીમાં સુધારો થયેલ છે તે તમામ પ્રશ્નો આપેલા છે. અહીં મિત્રો, પ્રશ્ન નંબર, પ્રશ્નનો આઈડી, પ્રોવિઝનલ આન્સર કી, જે જવાબ આપેલ હતો તે જવાબ અને સુધારેલ જવાબ પણ અહીં આપેલા છે. તો તમામ ઉમેદવારોએ ખાસ ધ્યાનમાં લેવું. અહીં મિત્રો, ઉપરોક્ત સુધારા અન્વયે રદ થયેલ પ્રશ્નો માટે ઉમેદવારોને પ્રો રેટા મુજબ માર્ક્સ મળવાપાત્ર થશે. મુજબ કુલ એક પ્રશ્ન રદ થવાના કારણે પ્રાથમિક પરીક્ષાના કુલ 99 પ્રશ્નો માટે કુલ 100 માર્ક્સ મુજબ પ્રતિ પ્રશ્નના જવાબ માટે 1.01010 માર્ક્સ ગણવામાં આવશે અને પ્રત્યેક ખોટા જવાબ માટે 0.25253 માર્ક્સ કાપવામાં આવશે, જેની સંબંધિત ઉમેદવારોએ નોંધ લેવા જણાવેલ છે. તો 29/10/2025ના રોજ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલી અગત્યની જાહેરાત છે. દિવ્યાંગ ભરતી માટેની ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત સીસીઈ પરીક્ષા 2025 24-25ની ફાઇનલ આન્સર કી સંબંધી અગત્યની સૂચના. ત્યારબાદ મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા બીજી એક ભરતી જાહેરાત ક્રમાંક 280 2024-25, વર્ક આસિસ્ટન્ટ વર્ગ 3 સંવર્ગની રિવાઇઝ ફાઇનલ આન્સર કી પ્રસિદ્ધ કરવા અંગેની અગત્યની સૂચના પણ પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો વર્ક આસિસ્ટન્ટ વર્ગ 3 સંવર્ગની સીબીઆરટી પદ્ધતિથી સ્પર્ધાત્મક પરીક્ષા મિત્રો 18/7/2025ના રોજ યોજવામાં આવેલ હતી. આ પરીક્ષામાં પાર્ટ એમાં 60 પ્રશ્નો અને પાર્ટ બીમાં 150 પ્રશ્નો પૂછવામાં આવેલા હતા, જેની પ્રોવિઝનલ આન્સર કી 21/7/2025ના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલ હતી, જે અંગે 27/10/2025ના ફાઇનલ આન્સર કી પ્રસિદ્ધ કરવામાં આવેલ હતી. ઉક્ત પ્રસિદ્ધ કરેલ ફાઇનલ આન્સર કીમાં ક્વેશ્ચન આઈડી ના સ્થાને મિત્રો ક્વેશ્ચન આઈડી અહીં આપેલો છે અને ક્વેશ્ચન નંબર 143ના સ્થાને ક્વેશ્ચન નંબર 111 વંચાણે લેવા વિનંતી કરેલ છે. તો અહીં મિત્રો એસઆર નંબર આપેલો છે, પ્રશ્ન નંબર 111 છે, જેમનો ક્વેશ્ચન આઈડી આપેલો છે અહીં મિત્રો, અને આન્સર કીમાં ચેન્જ કરેલ મિત્રો આપેલો છે. તો 29/10/2025ના રોજ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલી અગત્યની સૂચના છે. તો તાજેતરમાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા બે મહત્વપૂર્ણ ફાઇનલ આન્સર કી સંબંધી અપડેટ જારી કરવામાં આવેલી છે, તો તમામ ઉમેદવારોએ ખાસ ધ્યાનમાં લેવું. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.